નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું આજના નવા વિડીયોની અંદર. તમામ મિત્રો ખાસ કરીને આ વિડીયો જોઈ લેજો, ખાસ કરીને રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ ઉપયોગી આજે આ વિડીયો લઈને આવ્યો છે. તો દોસ્તો, ખાસ કરીને આ વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવતો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમામ રેશન કાર્ડ ધારકો દોસ્તો, આવતા મહિને એટલે કે હવે માત્ર ને માત્ર ત્રણ દિવસ અથવા તો ચાર દિવસની વાર છે આવતા મહિનાની અંદર, એટલે કે નવમો મહિનો આવી રહ્યો છે, તો રેશન કાર્ડ ધારકોની દસ મોટા લાભ થવાના છે. આ કયા કયા લાભ છે તેની વાત આપણે આ નાના એવા વિડીયોની અંદર કરવાના છે. તો ખાસ કરીને દોસ્તો વિડીયો પૂરો જોજો, જેથી તમને ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો રેશન કાર્ડ ધારકો આવતા મહિને દસ મોટા લાભ મળશે. કયા કયા લાભ છે તેની વાત આપણે મિત્રો કરવાના છે. તો કયા કયા રેશન કાર્ડ ધારકો, જેમ કે એપીએલ, બીપીએલ અને એએવાય એટલે કે અંત્યોદય કાર્ડ ધારકો માટે ખૂબ જ અગત્યના સમાચાર અને ખુશીના સમાચાર કહી શકીએ તો પણ મિત્રો ચાલે, કેમ કે આ આ આવનારો મહિનો છે, આવનારો મહિનો, તે સમયની અંદર રેશન કાર્ડ ધારકોને ખૂબ જ સારો ફાયદો થવાનો છે. કયા કયા દસ ફાયદા થવાના છે તેની વાત કરીએ તો સૌપ્રથમ દોસ્તો તમે જોઈ શકો છો અહીંયા પ્રથમ નંબરનો ફાયદાની વાત કરીએ તો દર મહિને ઘઉં અને ચોખા મફતમાં મળે છે. તે મિત્રો આવનારા મહિને તેની શરૂઆત થવા જઈ રહી છે. મિત્રો અત્યાર સુધી ચોમાસાની સિઝન હતી, તેથી જે ઘઉં ચોખા બંધ હતા, એક સાથે આપી દેવામાં આવ્યા હતા, પરંતુ આવનારા મહિનાની અંદર શરૂ થવા જઈ રહ્યા છે. એ મોટો લાભ છે. ત્યાર પછી બીજા નંબરના લાભની વાત કરીએ તો કે ગરીબ પરિવારોને મફતની અંદર મિત્રો ખાદ્ય તેલ ઉપલબ્ધ કરાવવામાં આવશે. જેમ કે મિત્રો દિવાળીનો સમય હોય અને જ્યારે હોળીનો સમય હોય, આ સમયની અંદર સાતમ આઠમનો સમય હોય, તે સોરી જે આપણે આગળ મિત્રો ગયા મહિને મળ્યું હતું, જેમ કે જન્માષ્ટમી આવી હતી તો ખાદ્ય તેલ છે તે ઉપલબ્ધ કરવામાં આવ્યું હતું. તો આ આ લાભ પણ ચાલુ રહેવાના છે. તો આ મિત્રો બીજો લાભ તમે જોઈ શકો છો, પ્રથમ નંબર છે ઘઉં ચોખા શરૂ થવા જઈ રહ્યા છે અને ગરીબ પરિવારોને મફતમાં ખાદ્ય તેલ ઉપલબ્ધ કરાવવામાં આવશે. અને ખાસ કરીને ખૂબ અગત્યની વાત છે કે ખાંડ અને દાળ પર ખાસ કરીને સબસિડી આપવામાં આવશે, એટલે કે મિત્રો દાળ અને ખાંડ છે તે સસ્તું કરવામાં આવશે તેવી પણ મિત્રો સમાચાર આવી રહ્યા છે. ત્યાર પછી વાત કરીએ તો કે મહિલાઓ, જે મહિલાઓ રેશન કાર્ડ ધરાવે છે તેમને મફતમાં સિલાઈ મશીન મિત્રો આપવામાં આવશે. આ યોજનાનો લાભ પણ તમે લઈ શકો છો. મિત્રો આ યોજનાનું લાભ નામ છે માનવ કલ્યાણ યોજના, તેની અંદર પણ લાભ મળે છે. ત્યાર પછી પીએમ વિશ્વકર્મા, તેની અંદર પણ લાભ મળે છે અને માનવ ગરિમા યોજના. આ ત્રણ યોજના છે. આ ત્રણ યોજનાનો લાભ લેવો હોય તો તમારી પાસે પહેલા તો રાશન કાર્ડ હોવું જોઈએ. આ રાશન કાર્ડ જે લોકો ધરાવે છે તેમને આ મફત સિલાઈ મશીનનો લાભ છે તે મળવાપાત્ર થશે મહિલાઓ માટે. ત્યાર પછી વાત કરીએ દોસ્તો ખૂબ જ અગત્યની, હાલ આ ફોર્મ પણ શરૂ થઈ ચૂકેલા છે. વિદ્યાર્થીઓને મફતમાં સ્કોલરશીપ અને શૈક્ષણિક સહાય છે તે સરકાર શ્રી દ્વારા આપવામાં આવે છે. સ્કોલરશીપ હાલ મિત્રો ડિજિટલ ગુજરાતના ફોર્મ શરૂ છે. જે લોકો રેશન કાર્ડ ધરાવે છે તેવા લોકોને જ આ યોજનાનો લાભ આપવામાં આવે છે, કેમ કે તેની અંદર મિત્રો રાશન કાર્ડની ડિટેલ છે તે ભરવાની હોય છે. આટલા માટે ખાસ કરીને જે લોકો રાશન કાર્ડ ધરાવે છે તમામ કેટેગરી, જેમ કે અહીંયા મિત્રો જોઈ શકો છો એપીએલ, બીપીએલ અને અંત્યોદય ત્રણેય કેટેગરીના લોકોને આ સ્કોલરશીપનો લાભ છે તે થતો હોય છે. તો ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે ઉપયોગી સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો ખૂબ અગત્યના સમાચાર અહીંયા મિત્રો છે તે સહાયની અંદર પણ વધારો કરી દેવામાં આવ્યો છે. મકાન બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના છે તેને પણ પ્રાથમિકતા આપવામાં આવે છે. એમાં ખાસ કરીને મિત્રો બીપીએલ નો સ્કોર હોય તમારે તો બીપીએલ કાર્ડ ધારકોને આ યોજના જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે તેની અંદર અગ્રતા એટલે કે મિત્રો પ્રથમ સ્થાન મળવાની શક્યતા પૂરી રહેતી હોય છે. તો પીએમ આવાસ યોજના બનાવવા માટે ખાસ કરીને રાશન કાર્ડ તમારે ઉપયોગી થતું હોય છે. તો અહીંયા મિત્રો આટલા લાભ જોયા. ત્યાર પછી જોઈએ આપણે હજી પણ મિત્રો ઘણા બધા રાશન કાર્ડ ધારકો માટે ઉપયોગી લાભ છે. તમે જોઈ શકો છો અહીંયા ગરીબ પરિવારોને મફતમાં આરોગ્ય વીમો, જેમ કે મિત્રો આયુષ્યમાન કાર્ડ, તેની અંદર દસ લાખની સહાય છે તે સરકાર શ્રી દ્વારા આપવામાં આવે છે. તો આરોગ્ય વીમો પણ જે લોકો રાશન કાર્ડ ધરાવે છે તેમને આપવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ તો કે gas કનેક્શન પર સબસિડી, કેટલાક લાભાર્થીઓને મફતમાં સિલિન્ડર પણ આપવામાં આવે છે. જે લોકોને મિત્રો gas કનેક્શન પર સબસિડી મળે છે, જે રેશન કાર્ડ ધારકો છે તેમને આ છે તે સબસિડી આપવામાં આવે છે. એક કનેક્શન ઉપર મિત્રો સમથિંગ ત્રણસો આજુ રૂપિયા ત્રણસો રૂપિયા આજુબાજુ છે તે પૈસા આપવામાં આવે છે સબસિડી. એક બાટલો ભરાવા જાઓ મિત્રો તમે ગેસનો, ત્યારે તમને આ સબસિડી આપવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ તો કે રોજગાર, જે બેરોજગાર લોકો છે તેમને રોજગારીની તકો આપવામાં આવે છે. સરકારની નવી યોજનાઓ છે તેની અંદર ખાસ કરીને તેમને પ્રથમ સ્થાન આપવામાં આવે છે, પ્રથમ તક આપવામાં આવે છે. તો આ દસ એવા લાભો હતા. અને ખાસ કરીને મિત્રો અહીંયા નવમો લાભ છે તે ખૂબ જ ઉપયોગી થાય છે. જેમ કે સાઠ વર્ષથી વધારે વયના લોકો છે તેમને સરકાર શ્રી દ્વારા દર મહિને પેન્શન આપવામાં આવે છે. અને દિવ્યાંગો જે મિત્રો અપંગતા ધરાવે છે, કોઈ પણ ખોટ ખાપણ, કોઈ ખામી ધરાવે છે તેવા લોકોને દર મહિને સરકાર શ્રી દ્વારા હજાર રૂપિયા છે તે આપવામાં આવે છે. પરંતુ આ તમામે તમામ તમારે લાભ લેવા હોય તો એક તમારી પાસે મિત્રો રાશન કાર્ડ હોવું જરૂરી છે. રાશન કાર્ડ હશે તો જ તમને આ દસે દસ છે તે લાભ મળવા પાત્ર થશે અને આવનારા મહિનાની અંદર મિત્રો ખૂબ સારા એવા લાભ છે તે તમને રેશન કાર્ડ ધારકોને મળવા પાત્ર થશે. તો ખાસ કરીને એક વાત કરીએ મિત્રો કે આ લાભો કયા કયા રેશન કાર્ડ ધારકોને મળવા પાત્ર થશે, તો તમામ સરકારશ્રીની ગાઈડલાઈનના જણાવ્યા મુજબ આ તમામ લાભો છે તે પરિવારને, આ તમામ લાભો તે પરિવારને મળશે જેઓ આર્થિક રીતે નબળા હોય મિત્રો, જેમ કે બીપીએલ કેટેગરીની અંદર આવતા હોય. ત્યાર પછી અંત્યોદય આપણે વાત કરીએ તો કે એએવાય કાર્ડ હોય તેવા લોકો, ગરીબી રેખા નીચે આવતા પરિવારોને આ યોજનાનો લાભ છે તે મળવા પાત્ર થશે. આ જાહેરાતથી સામાન્ય લોકો જે મિત્રો માન કરીને ખાવાનું પૂરું કરતા હોય તેવા લોકોની અંદર ખુશીની લાગણીઓ જોવા મળી રહી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોની અંદર રહેતા લોકો આ યોજના માટે સંવર્ધન બની રહે છે. મોંઘવારીના સમયની અંદર મફત અનાજ અને વધારાના લાભો લોકોના જીવનમાં સીધી રાહત લાવશે. આ ખાસ કરીને ખૂબ જ ઉપયોગી મિત્રો માહિતી છે, તમારા સમક્ષ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અમારી ચેનલમાં નવા મિત્રો જોડાના હોય તો દોસ્તો ખાસ કરીને જોડાયેલા રહેજો, જેથી આવા નવા કોઈ અપડેટ હોય રાશન કાર્ડને લગતા જે અમે તમારા સમક્ષ મિત્રો સમયસર રજૂ કરી શકીએ. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે.